વડોદરાના કીર્તિ મંદિર આકૃતિ આર્ટ ગેલેરીમાં આજથી બે દિવસીય my feelings photo painting પ્રદર્શનની શરૂઆત. વડોદરાના કીર્તિ મંદિર આકૃતિ આર્ટ ગેલેરીમાં આજથી બે દિવસીય my feelings photo painting પ્રદર્શનની શરૂઆત. વડોદરા શહેર સંસ્કારી અને કલા નગરી તરીકે સમગ્ર દેશમાં જાણીતું બન્યું છે, ત્યારે અહીં અદ્ભુત કલાનો સંગ્રહ અને કલાકારોની કલા હંમેશા જોવા મળતી હોય છે. ત્યારે વડોદરાના હેમા ચૌહાણ દ્વારા કીર્તિ મંદિર ખાતે આવેલ આકૃતિ આર્ટ ગેલેરી ખાતે બે દિવસ માટે કૃષ્ણ ભગવાનના થીમ ઉપર ફોટો પેઇન્ટિંગ્સનું પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું છે. હેમા ચૌહાણે જણાવ્યું હતું કે આજે મધર્સ ડે છે અને જ્યારે મારી દીકરીનો જન્મ થયો ત્યારે એનું નામ કૃષ્ણા રાખવામાં આવ્યું હતું, એટલે કૃષ્ણ ભગવાનની થીમ ઉપર my feelings એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે. આ પ્રદર્શન આજથી શરૂ કરવામાં આવ્યું છે અને તે આગામી બે દિવસ સુધી પ્રદર્શન ચાલશે. આ પેઇન્ટિંગ તૈયાર કરવા માટે હેમા ચૌહાણને ખૂબ મહેનત લાગી છે. આમ તો તેઓ છેલ્લા વીસ વર્ષથી પેઇન્ટિંગ કરતા આવ્યા છે. અહીં ત્રીસ ફોટાનું પ્રદર્શની તૈયાર કરતા તેમને દિવસ આઠથી નવ કલાકની મહેનત અને એક વર્ષ જેટલો સમય લાગ્યો હતો. તેઓએ અપીલ કરી છે કે અહીં નગરજનો આવે અને અદ્ભુત પેઇન્ટિંગને નિહાળે તે ખૂબ જરૂરી છે. આ પ્રદર્શન નિહાળવા ભૂપેન્દ્ર લાખાવાલા પરિવાર સાથે પધાર્યા હતા.
આજે હેમાબેન ચૌહાણે શ્રી કૃષ્ણ ઉપર એક્ઝિબિશન કર્યું છે. બધા જ ચિત્રોનું નિરીક્ષણ મેં કર્યું. એવું લાગે કે કૃષ્ણ ભગવાન અહીંયા આબેહૂબ બિરાજમાન છે. એમનામાં ભક્તિ અને સાથે રસમય ભક્તિ એ આ પેઇન્ટિંગમાં દેખાઈ આવે છે. ભગવાનનું સ્વરૂપ, ભગવાનની સાથે ભગવાનને ગમતી વાંસળી, ગાય, જે બધું ભગવાનને, કૃષ્ણ ભગવાનને ગમે છે અને એનું જે સ્વરૂપ અહીંયા જોવા મળે છે એ ખરેખર અદ્ભુત છે. અને દરેક સેન્ટન્સ વાંચવાથી એવું લાગે કે આપણે કૃષ્ણ પ્રિય થઈ ગયા છીએ અને ભગવાનની જે અલૌકિક સેવાઓ છે, અલૌકિક મુદ્રાઓ છે, એનું આજે આ દર્શન થઈ રહ્યું છે. એટલે ખરેખર આ એક્ઝિબિશન એક પ્રેરણારૂપ છે. ભગવાન કૃષ્ણને યાદ કરીને, રાધાને યાદ કરીને, ગૌને યાદ કરીને અને બાંસુરીને યાદ કરીને આજે આ પેઇન્ટિંગ થયું છે, ખરેખર અદ્ભુત છે.
જે રીતે આજે મધર્સ ડે છે, એક મધર્સે દીકરી માટે આ પેઇન્ટિંગ્સ એને સમર્પિત કર્યા છે, સમાજને શું મેસેજ આપશો સાહેબ?
હેમાબેને પણ એમનું આ પેઇન્ટિંગ એમની દીકરી કૃષ્ણાને સમર્પિત કર્યું છે.
ખરેખર એમાં એમને જે મેસેજ આપ્યો છે, એમને જે લાગણીઓ દર્શાવી છે કે જ્યારે જન્મ થયો દીકરીનો ત્યારે તરત જ મેં નામ એનું કૃષ્ણા રાખ્યું. એ કૃષ્ણાને ધ્યાનમાં રાખીને જ હેમાબેને આમ જોવા જઈએ તો કોરોના સમયમાં સમય એટલો બધો હતો કે એ સમયનો ઉપયોગ કરીને આ સરસ પેઇન્ટિંગ એમણે કર્યું છે. ખરેખર ભૂલી શકાય એવું નથી, અવિસ્મરણીય રહી જશે.
મારી લાગણી, મારી દીકરી ક્રિષ્ના, એનું નામ પણ ક્રિષ્ના છે. આજે એની વર્ષગાંઠ છે અને આજે મધર્સ ડે છે, એટલે મારું આ ક્રિએશન છે મેં એને ડેડિકેટ કર્યું છે આજે એઝ અ મધર. અને મારી લાગણી, મારો ઠાકોરજી જીવનમાં મારો એમ જ મારો ઠાકોરજી છે, મારો કૃષ્ણ. એટલે મને જે જે સ્વરૂપે જ્યારે જ્યારે મને મારામાં ચરિતાર્થ થયો એ મેં કેનવાસ પર કંડાર્યો અને મેં આજે પ્રદર્શિત કર્યો અહીંયા.
જે રીતે મધર્સ ડેની વાત કરવા આવે છે, કૃષ્ણ ભગવાનના પણ બે માતાજી હતા. તમને કયા માતાજી એમ લાગે છે કે આવા જ માતાજી આ યુગમાં હોય?
મા યશોદા જ હોવી જોઈએ. દેવકી તો બિચારી લાચાર હતી, એ મા એણે જન્મ જરૂર આપ્યો કૃષ્ણને, પણ એ મજબૂર હતી. પણ ખરું પોષણ, ખરું જ્ઞાન, ખરી શક્તિ કૃષ્ણને આપી તો મા યશોદાએ આપી છે. એનું સેક્રિફાઈસ, એની પોષણ, એની એની પોઝેસિવનેસ કૃષ્ણ માટે જે હતી એ મા યશોદા સિવાય કોઈ પાસે હોઈ ના શકે. અને આજે મધર્સ ડે છે, હું એવું દરેક મા માટે એવું ઈચ્છું કે મા યશોદા દરેક મા બને.
આ કયા પ્રકારની પેઇન્ટિંગ છે અને કેટલા દિવસ આ એક્ઝિબિશન્સ રાખવામાં આવે છે?
બે દિવસ માટેનું એક્ઝિબિશન છે અને પેઇન્ટિંગ્સ બધા એક્રેલિક કલર સાથે છે, વોટર કલર સાથે છે, ઓઇલ પેઇન્ટ સાથે કરેલા છે. અને કૃષ્ણના બાળપણથી લઈ અને કૃષ્ણની યુવાની સુધીનું મને જે જે મારા મનમાં કંડારાયો છે એ મેં ચરિતાર્થ કર્યો છે.
કેટલી પેઇન્ટિંગો છે આ?
ત્રીસ.
આપનો પરિચય?
હેમા ચૌહાણ.